ઘણા દર્દીઓને ડર હોય છે કે સાહેબ, એમ્બ્રિયો ટ્રાન્સફરની પ્રોસિજર ખૂબ પેઇનફુલ હોય છે. ચાલો આજે આપણે વાત કરીએ. હું doctor Jaydev Dhameliya, infertility specialist, Candor I V F Center, સુરતથી. આગળના વિડીયોમાં તમે જોઈ કે એમ્બ્રિયોઝ એમ્બ્રિયોલોજિસ્ટ કલ્ચર મીડિયમમાં લઈ અને જે આ કેથેટર, ઇનર કેથેટર કહેવાય, એમાં લઈ અને અમને આપે. અમે યોની માર્ગ વાટે કોઈ જાતના ઓપરેશન વગર યોની માર્ગમાંથી જે કુદરતી જગ્યા છે ત્યાંથી સોનોગ્રાફીના ગાઈડન્સમાં એમ્બ્રિયોને યુટ્રસની અંદર મૂકી એન્ડોમેટ્રિયલ કેવિટીની અંદર પ્રોપર જગ્યાએ સોનોગ્રાફીના ગાઈડન્સમાં અમે એમ્બ્રિયો પુશ કરતા હોઈએ છીએ અને એમ્બ્રિયો કેથેટર અમે પાછું લઈ અને એમ્બ્રિયોલોજિસ્ટને રીચેક કરવા માટે આપતા હોઈએ છીએ. આ કેથેટરનો તમે આ ભાગ જુઓ તો ખૂબ જ સોફ્ટ છે. આ કેથેટર જ એટલો અંદર જતો હોય, જ્યારે બાકીનો આ જે હાર્ડ પાર્ટ છે એ બહાર રહેતો હોય, આ જે અંદર જતો હોય. ઘણા પેશન્ટને વજાઇનિસ્મસ હોય, એટલે કે યોની માર્ગમાં સેન્સિટિવિટી વધારે હોય, તો એવા પેશન્ટને અનકમ્ફર્ટેબલ ફીલ થતું હોય છે અને પેશાબ આપણે રોકેલો હોય છે, જેથી કરીને ગર્ભાશય સારું દેખાય. તો ઘણી વખત બ્લેડર ઓવર ડિસ્ટેન્શનના કારણે સામાન્ય પેન થતું હોય છે, જે સહન થઈ શકે એવું હોય છે. અને એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યા પછી મોટાભાગે દર્દીઓને અમે દસ પંદર મિનિટ પછી ઊભા કરી દેતા હોઈએ છીએ. જરૂરી નથી કે દર્દીને બે કલાક, પાંચ કલાક સાંજ સુધી બેડ પર સૂતા રહેવું જોઈએ. હા, ઘણા દર્દીઓ ડરતા હોય છે કે એમ્બ્રિયો અંદર મૂક્યા છે તો અમે રેસ્ટ કરીએ તો સાહેબ રિઝલ્ટ મળશે? તો અમે એ લોકોને આરામ કરવાની છૂટ આપીએ છીએ. પરંતુ સાયન્ટિફિકલી દર્દીએ એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યા પછી બેડ પર સૂઈ જ રહેવું જોઈએ એવું નથી હોતું. એનાથી સક્સેસ રેટમાં કશો પણ ફરક પડતો હોતો નથી. આ પ્રોસિજર ખૂબ સરળ અને સિમ્પલ હોય છે, કોઈ પણ પ્રકારનું પેઇન હોતું નથી. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને જે લોકો આઈવીએફથી ડરે છે એને આપણે સમજાવી શકીએ કે આ પ્રોસિજર પેઇનફુલ નથી.